હેલો એવરીવન, ગુજરાતી વ્યાકરણ પ્રકરણમાં હવે આજે આપણે ત્રીજો ટોપિક જોઈશું, જેનું છે શબ્દ સમૂહ માટે એક શબ્દ. તેના કુલ માર્ક્સ હોય છે બે અને પ્રશ્ન હોય છે, પ્રશ્ન ક્રમાંક હોય છે પાંત્રીસથી ઓગણચાલીસ. જુઓ, જ્યારે મતલબ કોઈ બી શબ્દ હોય, એક વાક્યમાં હોય, એના માટે એક જ શબ્દ મૂકવાનો હોય ત્યારે તેને શબ્દ સમૂહ માટે એક શબ્દ કહેવાય છે. શબ્દ સમૂહને બદલે એક શબ્દ કે સામાન્ય શબ્દ કે પરિભાષિત શબ્દ પ્રયોજવાથી નીચેના જેવા ત્રણ ફાયદા થાય છે. અભિવ્યક્તિનું લાંઘન જાળવવા માટે શબ્દ સમૂહને બદલે એક શબ્દ, સામાસિક શબ્દ કે પરિભાષિક શબ્દ યોજવામાં આવે છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ યુઝ કરીએ તેનાથી લખવામાં અને બોલવામાં શબ્દોની ભારે કરકસર કરી શકાય છે. ઘણા બધા શબ્દોની જગ્યાએ એક શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે, જેને શબ્દો જેનું શબ્દોમાં વર્ણન ન થઈ શકે અને જેને ઉપમા પણ ન આપી શકાય. આ વાક્યને બદલે આમ કહીએ કે તે અવર્ણનીય છે અથવા અનુપમ છે, અનુપમ હતું એ કહી શકાય. જુઓ, અહીંયા બીજા નંબર ઉપર એક ઉદાહરણ છે. દર્દીઓને દવા આપનાર ડૉક્ટરના મદદનીશે ડૉક્ટરના હાથમાં દર્દીના ધબકારા માપવાનું દાક્તરી સાધન મૂક્યું. હવે એ જ વાક્યને આપણે જો શબ્દ સમૂહ માટે એક શબ્દ ઉપયોગમાં લઈએ ત્યારે કમ્પાઉન્ડરે ડૉક્ટરના હાથમાં સ્ટેથોસ્કોપ મૂક્યું, બરાબર છે? તો આ શબ્દ સમૂહ છે, એના માટે એક શબ્દ કમ્પાઉન્ડ મૂક્યું અને અહીંયા જુઓ, દર્દીના ધબકારા માપવાનું જે આખું સેન્ટેન્સ છે, વાક્ય છે, એનું સ્ટેથોસ્કોપ મૂક્યું છે. તો આવી રીતે શબ્દ સમૂહ માટે એક શબ્દના ઘણા બધા શબ્દો છે. જુઓ, અહીંયા આપ્યા છે, હું તમને બતાવી રહી છું. જુઓ, આ બાજુ પણ જુઓ. તમારે આ બધા શબ્દો પણ જોઈ લેવા જોઈએ. જ્યારે તમે પરીક્ષા દેવા જાઓ એ પહેલાં તમારે આ બધું એક વખત વાંચી જ લેવાનું, જેનાથી આપણને પરીક્ષા ખંડના અહીંયા પ્રશ્નપત્ર પરિરૂપમાં દર્શાવેલ નમૂના મુજબ શબ્દ સમૂહ માટે એક શબ્દ, મતલબ જે રીતના શબ્દ સમૂહ જે આપવામાં આવે છે, આજે જૂન બે હજાર સત્તરની અમલ નવા પાઠ્યપુસ્તકની ગદ્ય પદ કૃતિઓ પર આધારિત છે. ત્યાં તમને જે રીતનું પૂછવામાં આવે છે એ આપ્યું છે. જુઓ, કૃતિ વાઇઝ આપ્યું છે.
તમે વાંચેલું હોય તો વર્ગખંડમાં જે શાંતિ હોય ને, એ શાંતિમાં તમને ગમે તે મગજના ખૂણામાંથી યાદ આવી શકે છે. એટલે પ્રિપેરેશન તો પૂરી જ રાખવાની. આપણને એમ થાય કે બે જ માર્ક્સનું છે, એના માટે આટલું બધું કરવાની શું જરૂર છે, પણ ક્યારેક ક્યારેક પાસ થવા માટે બે માર્ક્સ પણ બહુ જરૂરી પડી જાય છે. જેવી રીતના ઓલિમ્પિકમાં એક સેકન્ડના ફેરમાં તે માણસ ગોલ્ડ મેડાલિસ્ટમાંથી સિલ્વર ઉપર આવી જાય છે અને એક સેકન્ડના જ ફેરફારમાં મેડલથી પણ બહાર વયા જાય છે. તેવી જ રીતના દરેકે દરેક વસ્તુ મહત્ત્વની છે, એટલે જોઈ લેવાની, વાંચી જ લેવાની. આ બધા તમારા પાઠ્યપુસ્તકની કૃતિ પ્રમાણે છે. તો આવી રીતના તો આવી રીતે આપણે આજે શબ્દ સમૂહ માટે એક શબ્દ વિશે જાણ્યું. નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળના ટોપિક વિશે પણ જાણીશું કે આગળનો આપણો ટોપિક કયો છે. બરાબર છે? હજી પણ હું બીજા થોડાક જે પરીક્ષા પ્રમાણે પૂછવામાં આવેલા જે હતા તેના અનુકૂળ અનુરૂપના બતાવી રહી છું. જો મૃત્યુ પછીનો લોક તો પરલોક, ઈશ્વરે મોકલેલો દેવદૂત એટલે કે ફિરસ્તો, સંપૂર્ણ પતન એટલે વિનિપાત, આ વગેરે શબ્દ સમૂહ માટેના એક શબ્દો છે. આ હતા શબ્દ સમૂહ માટે એક શબ્દ. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળનું જાણીશું. Thank you.